હેલો મિત્રો, જય માતાજી, જય તલસાણિયા દાદા. ફરી નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે છે એવો પવિત્ર દિવસ રક્ષાબંધન. તો રક્ષાબંધનની તમને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ અને બેનને હંમેશા ખુશ રાખો. તો આજે મારી ત્રણેય બેની આવી ગઈ છે. હું ના ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું. તો ચાલો મારી બેન એમને મળીએ.
મને આ બા મળી ઓકે પડી ગયા. મને બધાય પણ અત્યારે ભૂખ્યા હોય ને તાર ભાવે. હાલો બધા પેંડા ખાવા.
હેલો મિત્રો, તો હવે મુહૂર્ત થઈ ગયું છે રાખડી બાંધવાનું. તો સૌપ્રથમ મારા મમ્મી મારા મામાને રાખડી બાંધવાના છે. જો કે મારા મામા તો અત્યારે અહીંયા નથી, એક્સપાયર થઈ ગયા છે. તો મારા મમ્મી રાખડી બાંધવાનું મુહૂર્ત આપણે સાચવી લઈએ. તો ચાલો, તો મારા મમ્મી રાખડી બાંધે છે, તમને દેખાડું.
આ બે માં દીકરાનો આવો ખાવા ઓલાનો અડધો જ મૂકી દે. એકવીસ, આડત્રીસ, આડત્રીસ કેટલા પૂરા થાય? હા, મને ના ખબર હો, કાળ જોઈ.
મારે સાંકડો સાંકડો છે. હા, હમણાં પહેરવી જોઈએ. મને ઘડિયાળ પહેરવા દે ને.
બે લાકડી બાંધતી હોય આમ આમ.
ઉપાડ તું.
એ વાતો ગાતો.
હા. બસ.
આમ.
લે હવે ફોટો પાડ.
મારો હાથ લઈ જાય.
કંકુ ચાટ નાખું.
એ બેડો થયો રે.
એમ
જો.
આ બાજુ કે દો ઘડી.
આ
મહાદેવ બે.
ગાડી. જો દાદા ફોટો.
જો અમારે કોઈ ટાઈમ નથી, અમારા જીજાજી જો ચા બનાવે.
મને ચા ન બનાવી દેતા કોઈ.
કોઈ આ બધા નકરા ફોટા પાડવા જ નવરા નથી થતા. બને જો હાથે ચા બનાવે. તો મિત્રો આપણે થઈ ગયા છીએ ફ્રી, રાખડી પણ બંધાવી લીધી છે અને દૂધ, ભાખરી અને અથાણું નાસ્તો પણ કરી લીધો છે, સાથે ગાંઠિયા પણ હતા, એટલે નાસ્તો પાણી બધું થઈ ગયું છે. અને અમારા બનેવીએ થોડીક કડક ચા બનાવી હતી. જોકે હું તો ચા પીતો નથી, પણ અમારા બનેવી સાહેબે ચા બનાવી હતી, સહેજ કડક બનાવી હતી, પણ મસ્ત બધા વખાણ કરતા હતા, મારી બેનની સારી બની છે. તો કે બનેવી સાહેબ પહેલી વખત ચા બનાવી, તો કે ચા બનાવતા નથી, આ તો નો છૂટકે એમને ચા બનાવવી પડી. બધા ફોટા વાળા બીજી હતા. તો ચાલો હવે અમારે આપણે હોમ મિનિસ્ટર મૂકવા જવાનું છે મારે બોટાદ રેલવે સ્ટેશન. તો સ્ટેશને જવાનું છે, મારા સાળા સાહેબ ત્યાં સ્ટેશને રાહ જોવે છે, એમને જવાનું છે લીમડી, એમના ભાઈને રાખડી બાંધવા. તો કે આપણે તો બંધાઈ લીધી, એમના ભાઈને તો રાખડી બાંધવા જવું પડે. તો આપણે રેલવે સ્ટેશન જઈને મળીએ, ત્યાં સુધી ચાલો. તો તમે મિત્રો જોઈ શકો છો બોટાદમાં કેટલું ટ્રાફિક છે. આ રક્ષાબંધનને લીધે ફૂલ ટ્રાફિક જોવા મળ્યું છે. તમે જુઓ કેવું ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે. ફૂલ જ છે હો લાલભાઈ. હા ચડી જાઓ લાલભાઈ.
લે લે.
શું કરો મમ્મી?
આ જો ચા પીને ભાઈ ગસું બનાવે તો મૂકી આયા જોઈતી ને ગળદી ચેવી હતી?
હા મૂકીને આવ્યો. અરે ફૂલ ગરદી ચેવી ગરદી, માન માન મૂકીને આવ્યો હું.
એવું
જો અમાર ભાણુભા જો
મન કે મારે ખોખા પાક ખાવો હે કે મેં કીધું લાઈને ઓલા ડબલામાં હે સિંગ, કે મેં કીધું હું મોટી બોન હે ને એ બનાવી દે તને
ખોખા પાક બનાવો.
ભાઈ એને આવડે છે, અમને નથી આવડતું.
લઈ જા.
આમ કેમ મમ્મી આમ સિંગ નહીં ઉખડતી હોય હરખા શેક.
બનાવો.
ખોખા પાક હાલો ખાવા ખાવો તો.
હજી બન્યો નથી ને ખાવા આવો. તમારે ત્રણેયમાં જે કઈ તો બનાવવાના નથી ને એમ કે હાલો ખાવા.
પિન્ટુ કોણ બનાવે એની મને નથી આવડતું.
પાંચ
ખોખા પાક રેડી થઈ ગયો છે. હવે જોયામાં તો સરસ લાગે છે, ખાવી પછી ખબર પડે કેવો ટેસ્ટ આવે છે.
બીજાને આપી દીધી.
પાણી જેવું કર્યું છે, ખાંડ નાખી દીધી ચેટલી, આટલું પાણી નાખે એટલે કડક જ.
હમ
ચાલો જમવા. બપોરે જમવા બેસી ગયા છીએ. બે બેનું જમવા બેસી ગઈ છે. ભાણું જો પર્સ લઈને મંડી પડ્યા છે. મમ્મી શું બનાવ્યું જમવા?
ભરથું બનાવ્યું.
પપ્પાના ઘરની મોજ છે હો.
પપ્પાના ઘરની મોજ.
બા ભરથું અને રોટલી ને છાશ.
તારા હાથમાં.
બે દિવસ
હાલો બધા ભરથું ખાવા.
ચાલો તારે જમી લો, પછી મળીએ.
હાલો ખાવા.
તો મિત્રો, હવે બધાએ જમી લીધું છે. ભરથું રોટલી અને ખાઈને હવે ફૂલ ઊંઘ આવે છે. થોડુંક માથું પણ દુખે છે, એટલે થોડોક હવે આરામ કરી લઈએ. જોકે નીચે મારા મમ્મી અને બધી બહેનો અને અમારા પટેલને બધા સૂઈ ગયા છે અને અમારા એક પટેલ બહાર ગયા છે. એટલે હવે સાંજે શું બનાવવાનું છે એ તમને થોડુંક સિગરેટ છે એ, જો કે અમારી બેને પણ કોઈ કીધું નથી કે શું બને, વાંધો નહીં. અત્યારે હું આવી ગયો છું ઉપર, હવે થોડોક સૂઈ લઉં અને સાંજે હજી અમારા હોમ મિનિસ્ટરને લેવા જવાનું છે, રાખડી બાંધીને પાછા આવવાના છે. તો સાંજે આપણે મળીશું, ત્યાં સુધી બન્યા રહીજો. ચાલો સાંજે મળીએ. જય માતાજી, બાય બાય, સાંજે મળીએ.
ઘડીક રેજે હો.
હું કાલ સાત વાગ્યા વહી આવીશ.
એ અહીંયા આવતો ને તેનું બટા.
અમે હુતા આવીશું, હુવા દે.
વાય બસ
આવે જ તે.
ઓળખ કરાવવાની છે. ગધેડાનો ફોટો પડી ગયો.
ધીમે ધીમે છાપો.
એ મીઠું આપો. હોમ મિનિસ્ટર
મને બપોર મોડા લાગ્યા તો.
ફ્રીજમાં નતા બાયો હતા.
અરે બોન હાલે ને આ
એ મારો ફોટો પડ ને.
ગરમ ગરમ દાળ દે વાઈટ
તો ખોટી એવું. હાલો બધા ઢોસા ખાવા.
ખાઈ લે આમ.
અમે તો ખાઈને બેઠા છીએ. હા, ખાઈને બેઠા છીએ અમે તો.
ઢોસા ખાવા હાલો, પણ ક્યારેક ક્યારેક તાણ પડી જાય.
હા. અમારી છોડીઓ ખવાય.
અમારા બની સાહેબ ભાણુભાને થોડાક ઘસકાવે છે. તમે જો, ભાણુભાનું પણ ફોનમાં ધ્યાન છે. અત્યારે સમજાવે જો અમારા પટેલ. પેલા તો ઘસકાવે ને હવે મનાવે.
અમારી ભત્રીજી છે, કેટલા દિવસ પછી ભેગી થઈ છે, તો થોડીક એની હારે મસ્તી કરી લેવી. થોડીક શેતાની થઈ ગઈ છે, જો વાળ ખુલ્લા.
તો મિત્રો, હવે વ્લોગ અહીંયા પૂરો કરવી છે અને હવે સુઈ જવી. તો મળશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય તલસાણી દાદા. આવજો, ટાટા.
ટાટા ટાટા.
ટાટા.